નમસ્કાર મિત્રો મિત્રો ગોંડલમાં Nikhil Donga અને Gopal Italiaની મુલાકાત શું દર્શાવે છે અને શું કહેવા માંગે છે, વાત કરીશું આજના વિડીયોમાં. મિત્રો, ગોંડલમાં Nikhil Donga અને Gopal Italiaની મુલાકાત આવનારા દિવસોમાં બે હજાર સત્યાવીસમાં મોટા મોટા નેતાઓ ચૂંટણી નહીં લડે, પરંતુ ચૂંટણીમાં મોટો ફરક પડશે. કિંગ નહીં બને, પરંતુ શું કિંગ મેકર બનશે? આમ આદમી પાર્ટીની ભૂમિકા શું હશે વિસ્તારથી વાત કરું તો ખોડલધામ સમિતિ દ્વારા અલગ અલગ જિલ્લાઓમાં અને અલગ અલગ શહેરોમાં નવરાત્રિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને એમાં એક આમંત્રણ Nikhil Dongaને આપ્યું અને એક આમંત્રણ Gopal Italiaને આપવામાં આવ્યું. પરંતુ તમે સંજોગ જુઓ તો Nikhil Donga અને Gopal Italia બંને એક જ દિવસે પહોંચ્યા. આ નવરાત્રિ મહોત્સવમાં Gopal Italia આવે અને Nikhil Donga હતા અને બંને વચ્ચે વાતચીત પણ થઈ. અને આપને જણાવી દઉં કે થોડાક સમય પહેલા વિશાલ ખૂંટ કેસને લઈને Nikhil Dongaનું નામ આવ્યું હતું. અને આમ તમે જુઓ તો સામાન્ય બાબત છે કે નેતાઓ એકબીજાને મરે, પરંતુ વાત એટલે છે કે દુશ્મની હોય તો એકબીજાને ના મરે, મતલબ કે બંને વચ્ચે સંબંધ સારા છે. હવે વાત એ છે કે બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટી ગોંડલમાં મહત્વનો પરિબળ બનશે. ગોંડલમાં કિંગ ના બને પણ કિંગ મેકર જરૂરથી બનશે. તો આ જ રીતના સમાચાર સાથે ફરી મળીશું. Niuszone સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.